નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ જાત મહેનત જિંદાબાદમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક નવા મુદ્દા સાથે ચર્ચા કરીએ છીએ અને એ છે પરિવહન. પરિવહન વિશેની ચર્ચા કરીશું, તો વિડીયોને અંત સુધી જુઓ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો મિત્રો. તો આવો આપણે પરિવહનની ચર્ચા કરીએ. મિત્રો, પરિવહનની ચર્ચા કરો એ પહેલા આપણે આપણા ભૂતકાળના જીવન તરફ ગતિ કરીએ. તો ભૂતકાળમાં આદિ માનવ જેને આપણે કહીએ, એ આદિ માનવ ભટકતું જીવન ગાળતો, ભટકતો, શિકાર માટે આમથી તેમ ટોળામાં ભટક્યા કરતો અને શિકાર લાવીને એ ગમે તે સ્થળે ચાલ્યા જતો. ધીરે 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 ખેતીની શોધ થઈ. ખેતીની શોધ થયા પછી માનવી એ સ્થિર જીવન જીવતો થયો, કેટલીક વસ્તુઓનો સંગ્રહ કરતો થયો અને હવે આદિ માનવ શિકાર માટે જ્યારે જતો ત્યારે એ પગપાળા ચાલીને જતો અને પગપાળા જઈને એ શિકાર કરીને લાવતો. ઘરે લાકડા લેવા માટે પણ એ પગપાળા ચાલીને જતો. મરેલા પશુઓને અથવા તો કરેલા શિકારને પણ એ પગપાળા વહન કરતો. તો આ પ્રકારે એ પગપાળા ચાલીને પરિવહન કરતો. મિત્રો, ખેતી અને પશુપાલનની શોધ સાથે માનવી એ પશુઓને પાળતો થયો, વિવિધ પશુઓને પાળવા લાગ્યો. એમાં સૌથી પહેલા માનવીએ કૂતરો પ્રાણીને પાળ્યો છે એવું આપણને આપણે કહી શકીએ. અને એ પશુઓને પાળતો, એની સાથે સાથે એ ઘોડા છે, બકરી છે, ગધેડું છે, ઊંટ છે, આવા પ્રાણીઓનો એ વહન માટે ઉપયોગ કરવા લાગ્યો. એટલે કે ઘોડાની પીઠ પર બેસીને એ માલસામાનનું વહન કરતો અને પોતે પણ એની સવારી કરતો. મિત્રો મિત્રો જંગલમાં માલ વહન માટે હાથી એ મજબૂત લાકડાઓનો વહન કરવા માટે હાથીનો ઉપયોગ થતો. અત્યારે પણ દક્ષિણ ભારતમાં મજબૂત લાકડાઓના વહન માટે હાથીનો ઉપયોગ થાય છે ક્યારેક. એવી રીતે ઘોડાનો ઉપયોગ થતો. રણ પ્રદેશમાં માલ વહન તરીકે ઊંટ અને ખચ્ચરનો ઉપયોગ થતો મિત્રો. તો આ પ્રકારે ઊંટ અને ખચ્ચર દ્વારા, એટલે કે જંગલી ગધેડા કહીએ, એના દ્વારા રણ પ્રદેશમાં માલનું પરિવહન કરવામાં આવતું. હવે પૈડાની શોધ થઈ, પૈડાની અતિ મહત્વની શોધ થઈ, ત્યાર પછી પૈડાથી ચાલતા કેટલાક ગાડા, ગાડીઓ, રથ વગેરેની સંશોધનો થયા અને એની સાથે એ પશુઓને જોતરીને, પશુઓને જોડીને એ ગાડામાં માલનું વહન કરવા લાગ્યો. તો મિત્રો, પૈડાની શોધ એ આદિ માનવની અથવા તો માનવ જીવનની એક મહત્વની શોધ કહી શકાય. અને પૈડાની શોધ થતા માનવ જીવનમાં અને ઔદ્યોગિક ક્રાંતિમાં પણ અનેક મોટી ક્રાંતિ આવી છે. તો કારણ કે પૈડાની શોધ થતા ચક્રની શોધ થઈ છે, ધરીની શોધ થઈ છે અને એની સાથે સાથે અનેક ચક્રોની શોધ થતા નવા નવા યંત્રો શોધાયા. અહીંયા આપણે જોઈએ છે તો વાહનોની શોધ થઈ છે મિત્રો. હવે આધુનિક જમાનામાં તમે જુઓ તો આધુનિક જમાનામાં રોડ પર ચાલતા વાહનોને તો તમે જોઈ શકો છો મિત્રો. તો બે પૈડાની સાયકલથી માંડીને સ્કૂટર છે, મોપેડ છે, મોટરસાયકલ છે, લુના છે. એ જ રીતે ત્રણ પૈડામાં રિક્ષા છે, પેદલ ગાડી છે, ચાર પૈડામાં જીપ છે, મોટર કાર છે, ગાડી છે, ટ્રક છે. તો આ બધા સાધનોનો આપણે વારંવાર ઉપયોગ થતો જોઈએ છે મિત્રો. તો આ રીતે પરિવહન માટે શરૂઆતના પગપાળાથી ચાલીને શરૂ કરીને આજના કેટલાક આધુનિક વાહનોનો આપણે ઉપયોગ કરીએ છીએ. મિત્રો, પાણીમાં, જલમાં વાહનો તરીકે હોડી અને જહાજોનો ઉપયોગ થાય છે જલમાર્ગની અંદર. એ જ રીતે હવાઈ માર્ગમાં વિમાન, હેલિકોપ્ટર અને સ્પેસ શટલનો ઉપયોગ થાય છે. સ્પેસ શટલ દ્વારા આપણે એક ગ્રહ પરથી બીજા ગ્રહ પર પણ ગતિ કરી શકીએ છીએ મિત્રો. તો આ પ્રકારે માનવના ઇતિહાસની અંદર પરિવહન એ ધીરે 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 વિકાસ પામ્યું છે. તો આ પરિવહન એટલે શું? તો મિત્રો, આપણે જોઈએ કે પરિવહન એટલે એક સ્થળેથી બીજા સ્થળે માનવી કે માલ સામાનની હેરફેર એટલે પરિવહન. એક સ્થળેથી બીજા સ્થળે માનવી કે માલ સામાનની હેરફેર એટલે પરિવહન. અહીંયા આપણે જોઈએ સામાન્ય અર્થમાં કે માનવી અને માલ સામાન એક જગ્યાએથી બીજી જગ્યાએ જે સ્થળાંતર કરે છે એને આપણે સામાન્ય પરિભાષામાં પરિવહન તરીકે ઓળખીએ છીએ મિત્રો. હવે પરિવહનમાં આપણે જોઈએ તો માલ સામાનની હેરફેર થાય છે, મજૂરીની હેરફેર થાય છે, ગામડાના મજૂરો શહેરોમાં કામ કરવા માટે જાય છે. એ જ રીતે સંસ્કૃતિઓનું આદાન પ્રદાન થાય છે. વેચાણ અને વેપાર માટે પણ આપણે જોઈએ કે પરિવહન જરૂરી છે. ઔદ્યોગિકરણ માટે તો પરિવહન ખૂબ જ ઉપયોગી છે અને શહેરીકરણ માટે પણ પરિવહન જરૂરી છે, કારણ કે ગામડાઓ અત્યારે ધીરે ધીરે ઓછા થતા જાય છે, શહેરોનું પ્રમાણ વધે છે. આ પરિવહનને કારણે એ શક્ય બને છે મિત્રો. તો આ પ્રકારે પરિવહન વિશેની માહિતી જોઈએ છે મિત્રો. મિત્રો, પરિવહન પદ્ધતિ.
મિત્રો, પરિવહન પદ્ધતિ કયા પરિબળો પર આધાર રાખે છે, એટલે કે પરિવહન પદ્ધતિને અસર કરતા પરિબળો કયા કયા હોઈ શકે? તો જે તે સ્થળ છે એનું સ્થાન, એની આબોહવા, એનું ભૂપૃષ્ઠ, જંગલોનું પ્રમાણ, માનવ વસ્તી, તકનીકી વિકાસ, ઔદ્યોગિકરણ, આર્થિક વિકાસ, બજાર, મૂડીરોકાણ, રાજકીય નિર્ણયો અને સાંસ્કૃતિક પરિબળો વગેરે પરિબળો એ પરિવહનને અસર કરતા પરિબળો છે. મિત્રો, આ બધા જ પરિબળો સંયુક્ત રીતે પરિવહન પદ્ધતિ જે છે કયા પ્રકારની હોઈ શકે એને અસર કરે છે. મિત્રો મિત્રો પ્રાચીન ભારતની અંદર આપણે જોઈએ તો સમ્રાટ અશોક અને ચંદ્રગુપ્ત મૌર્ય, આ બે નામ આપણે સરસ રીતે યાદ રાખીશું. સમ્રાટ અશોક અને ચંદ્રગુપ્ત મૌર્ય, આ બંનેના સમયગાળામાં ભારતમાં સડક પ્રણાલીનું જે ઝાડું છે એ ખૂબ જ વિકાસ પામેલું. સડક પ્રણાલીનો ખૂબ વિકાસ થયેલો મિત્રો, રાજમાર્ગોનો વિકાસ થયેલો. ભારતની સડક પ્રણાલી જે છે એ U S A, United State of America અને ચીન પછી ત્રીજા ક્રમે છે. અહીંયા આપણે કુલ પરિવહન, દેશનું પરિવહન જોઈએ તો એને ટકાવારી પ્રમાણે આ રીતે વિભાજિત કરી શકીએ કે કુલ પરિવહનના ત્યાસી ટકા મિત્રો જે છે એ સડકોનું ઝાડું છે, એટલે કે સડકો છે, કાચી પાકી સડકો. નવ ટકા રેલવે છે, છ ટકા હવાઈ માર્ગ અને બે ટકા જળમાર્ગો છે. મિત્રો, સડક માર્ગના પાંચ ભાગ અથવા તો પાંચ પ્રકાર પાડીએ છીએ અને પાંચે પાંચ પ્રકાર આ પ્રમાણે આપણે યાદ રાખીશું. એના માઇલસ્ટોન પણ કલર સાથે આપણને આપેલા છે. તમને વિકલ્પમાં પૂછાય તો આ પ્રકારનો માઇલસ્ટોન કયો હોઈ શકે, કયા માર્ગનો હોઈ શકે, તો તમે મિત્રો સરળતાથી જણાવી શકો. તો નંબર એક છે રાષ્ટ્રીય ધોરીમાર્ગ, નંબર બે એટલે કે નેશનલ હાઈવે, નંબર બે રાજ્ય ધોરીમાર્ગ સ્ટેટ હાઈવે, નંબર ત્રણ જિલ્લા ધોરીમાર્ગ એટલે કે ડિસ્ટ્રિક્ટ અથવા સિટી હાઈવે, નંબર ચાર એપ્રોચ રોડ અથવા તો ગ્રામીણ રોડ અને નંબર પાંચ સરહદી રોડ, સરહદી હાઈવે. તો આ પ્રકારે સરહદી માર્ગ પણ એ પાંચમો એક માર્ગ આપણે કહી શકીએ. મિત્રો, અહીંયા આપણે જોઈએ તો એક એક વસ્તુઓની ચર્ચા કરીશું. તો પહેલા રાષ્ટ્રીય ધોરીમાર્ગ. તો દેશની જે રાજધાની છે, આપણી રાજધાની દિલ્હી, એ દિલ્હીને ઔદ્યોગિક અથવા તો વ્યાપારિક સ્થળો કે બંદરો સાથે જે જોડતા માર્ગો છે એને રાષ્ટ્રીય ધોરીમાર્ગ તરીકે ઓળખીએ છીએ.
એટલે કે દેશના મહત્વના સ્થળો જે છે, મહત્વના જિલ્લાઓ છે, મહત્વના મુખ્ય મથકો છે અને એ દિલ્હી સાથે જે જોડે છે એવા માર્ગને આપણે રાષ્ટ્રીય ધોરીમાર્ગ તરીકે ઓળખીએ છીએ. મિત્રો, ધોરીમાર્ગ નંબર, રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર ચુમ્માલીસ એ સૌથી લાંબામાં લાંબો ધોરીમાર્ગ છે અને એ શ્રીનગરથી કન્યાકુમારીને જોડતો માર્ગ છે મિત્રો. હવે સ્વર્ણિમ ચતુર્ભુજ યોજના, સ્વર્ણિમ ચતુર્ભુજ યોજના આપણે એક વિકલ્પ તરીકે યાદ રાખીએ અથવા તો ખાલી જગ્યા કે ટૂંકા પ્રશ્નમાં પૂછી શકે કે સ્વર્ણિમ ચતુર્ભુજ યોજના એ દિલ્હી, મુંબઈ, ચેન્નાઈ, કલકત્તા ચાર મહાનગરોને જોડતી યોજના છે. ગુજરાતમાંથી રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર સત્યાવીસ, એકતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, એકસો એકતાલીસ અને એકસો સુડતાલીસ આ ધોરીમાર્ગો આપણા ગુજરાતમાંથી પસાર થઈ છે. મિત્રો, ભારત સરકારે નેશનલ હાઈવે નંબર આઠ જે છે એ નંબર બદલાયો છે મિત્રો. તો ભારત સરકારે બે હજાર અગિયારમાં આ જે માર્ગો છે એના નંબરોમાં પરિવર્તન કર્યું છે. તો આ પ્રકારે આપણે રાષ્ટ્રીય ધોરીમાર્ગ વિશે જોઈએ છે. મિત્રો, રાજ્ય ધોરીમાર્ગ અથવા સ્ટેટ હાઈવે, તો રાજ્યના પાટનગરને અન્ય જિલ્લાઓના મુખ્ય મથકો સાથે જોડતા માર્ગને આપણે સ્ટેટ હાઈવે તરીકે ઓળખીએ છીએ અને ગામડાઓમાં શહેરોના જિલ્લાઓના મુખ્ય મથકો અને તાલુકાઓને જોડતા માર્ગને આપણે જિલ્લા માર્ગ તરીકે ઓળખીએ છીએ. મિત્રો, જે સડકોનું નિર્માણ ગ્રામ ગામડાઓમાં થી પસાર થતા રોડ માટે ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવે છે એવા રોડને આપણે ગ્રામીણ માર્ગ તરીકે ઓળખીએ છીએ. પ્રધાનમંત્રી સડક યોજના, પ્રધાનમંત્રી સડક યોજના હેઠળ આ જે ગ્રામીણ માર્ગો છે, એપ્રોચ રોડ જેને આપણે કહીએ, તો આ ગ્રામીણ માર્ગો અથવા તો એપ્રોચ રોડ જેને સુધારવામાં આવ્યા છે. અત્યારે ગામડાઓમાં પણ રોડ સુધરી ગયા છે મિત્રો. એ જ રીતે આપણે જોઈએ કે સરહદ માર્ગ સંસ્થાન, જેને બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન તરીકે ઓળખીએ છીએ, જેની ઓગણીસો ને સાહીઠમાં સ્થાપના કરવામાં આવી હતી, તો એ સલામતીના કારણોસર સરહદ ઉપર કેટલાક રસ્તાઓ બનાવે છે, બરફને દૂર કરવા માટેનું કાર્ય કરે છે, રસ્તાઓનું સમારકામ કરવાનું કાર્ય કરે છે. તો એ સરહદ માર્ગ સંસ્થાન અથવા તો બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન એ સરહદ પરના રોડ રોડનો રખરખાવ કરે છે મિત્રો. એ જ રીતે ભારતીય રેલવેનું જાળું દેશનું સૌથી મોટું રાષ્ટ્રીય સંસ્થાન તરીકે ઓળખી શકીએ મિત્રો, જે એશિયામાં નંબર વન છે અને વિશ્વમાં બીજા નંબર પર છે મિત્રો. ભારતમાં અઢારસો ને ત્રેપનમાં અંગ્રેજોના સમયમાં મિત્રો મુંબઈથી થાણા વચ્ચે સૌ પ્રથમ રેલવેની શરૂઆત કરવામાં આવી. ભારતની રેલવે જે છે ત્રણ પ્રકારની છે. ત્રણ પ્રકારની છે: બ્રોડ ગેજ, મીટર ગેજ અને નેરો ગેજ. જેના પાટાઓ પહોળા છે એક મીટર કરતા એને બ્રોડ ગેજ કહીએ છીએ. જેના પાટા માત્ર એક મીટરના છે એને આપણે મીટર ગેજ કહીએ છીએ અને જેના પાટા એક મીટર કરતા નાની લંબાઈ છે એને આપણે નેરો ગેજ તરીકે ઓળખીએ છીએ. તો રેલવેના ત્રણ પ્રકારો છે મિત્રો. મિત્રો, સૌથી લાંબો રેલમાર્ગ વિવેક એક્સપ્રેસ તરીકે ઓળખીએ છીએ કે જે દિબ્રુગઢથી કન્યાકુમારીને જોડતો માર્ગ છે. તો દિબ્રુગઢથી કન્યાકુમારીને જોડતો રેલમાર્ગ એ ભારતનો સૌથી લાંબામાં લાંબો રેલમાર્ગ. આને આપણે યાદ રાખીશું અને એ વિવેક એક્સપ્રેસ તરીકે ઓળખાય છે મિત્રો. મિત્રો, આપણું અમદાવાદ, ગુજરાતમાં આવેલું અમદાવાદ એ સૌથી મોટું રેલવે સ્ટેશન કહી શકીએ આપણા ભારતનું. તો એ આપણા ગુજરાત માટે પણ એક ગૌરવની બાબત કહી શકીએ. મિત્રો, જળમાર્ગો એટલે કે પાણીમાં જે વાહન વ્યવહાર કરવામાં આવે છે હોડી અને જહાજો દ્વારા, એને આપણે જળમાર્ગ કહીએ છીએ. જળમાર્ગને આપણે બે ભાગમાં વહેંચીએ છીએ કે જેમાં આંતરિક જળમાર્ગો, જેને સલામતી ખાતર રાષ્ટ્રીય જળમાર્ગ તરીકે જાહેર કરવામાં આવે છે, તો એવા જળમાર્ગો અને બીજા છે સામુદ્રિક જળમાર્ગો. મિત્રો, નદીમાં અથવા નહેરોમાં જે જળમાર્ગ છે એવા જળમાર્ગોને આપણે આંતરિક જળમાર્ગ તરીકે ઓળખીએ છીએ અને જે સમુદ્ર માર્ગે પરિવહન કરવામાં આવે છે, એક દેશમાંથી બીજા દેશમાં પરિવહન કરવામાં આવે છે, એને આપણે સામુદ્રિક માર્ગ તરીકે ઓળખીએ છીએ. મિત્રો, એ જ રીતે આપણા અવકાશ માર્ગ, જેને આપણે કહીએ આકાશ માર્ગ જે છે તે, તો એમાં વિમાન, હેલિકોપ્ટર, અવકાશયાન, રોકેટ, પ્રક્ષેપાસ્ત્ર વગેરેનો ઉપયોગ થાય છે મિત્રો. અને એ પણ આપણું એક માધ્યમ કહી શકીએ. અને પર્વતો ઉપર ચડવા માટે આપણે રોપવે અથવા તો રજ્જુવેનો ઉપયોગ કરીએ છીએ. તો મિત્રો,
આ માહિતી તમને ગમી હોય તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાની છે મિત્રો. અને દરેક પ્રશ્નો વિગતવાર આપણે તૈયાર કરવાના છે. તો હવે નવા જ વીડિયો સાથે આપણે મળીશું. ત્યાં સુધી સર્વે મિત્રોને નમસ્કાર.